જયારે મે મહિને જનરલ બોર્ડ આવતું હોય છે ત્યારે અઠવાડિયું અગાઉ અમને જાણ કરવામાં આવતી હોય છે વિપક્ષ અને શાસક મને ઓફિસોએ ફોન કરી અને પણ બોલાવતા હોય છે ને ટો થતો હોય છે અને ડોમાં ચીઠચી કાઢવામાં આવે છે ત્યારે આ વખતે પણ અંધારામાં રાખ્યા છે અને અમને જાણ કરવામાં નથી આવી અને એક આ શાસક પક્ષના સત્તાધારી બેઠા છે એને પણ અત્યારે મહિલાનો એક અત્યાચાર કરી અને એમ કીધું કે બાયબ નીકળો તમે રામના વિરોધી છો પણ રામ તો તમારા ને અમારા હોય હોયમાં રામ હોય પણ મારું ફર્સ્ટ કહેવાનું છે કે જ્યારે જનક બાપા મયર હતા ત્યારથી પરંપરા હાલી આવે છે કે શાસક અને મયર શાસક અને વિપક્ષને બંનેને બોલાવી અને અંદર આપણને ઓફિસમાં બે હોય છે અને એનો ડ્રો કરવામાં આવતો હોય છે અને મહાનગરપાલિકાના ખંભે બંધુક રાખી ગાંધીજીના આ ગાંધીજી વખતના છે ને ગાંધીજી વખતના જે કોંગ્રેસી અને જે ભાજપના અત્યારે જે મોરી મોદીના નાણાં લાગી રહ્યા છે એના છે એ આવું વર્તન કરીએ કે મહિલા એ અમારો કોંગ્રેસી માણસ આવું વર્તન ન કરી શકે શકતો એનો એક એવો ખોટો આક્ષેપ છે રામ તો બધાયને વહતા જ હોય અને રામની સેવા ક્ષેત્ર બધાયની સાથે જ હોય